એટલે તોતા તારે મારે ગુડ દખત છે એમ ને?
હા ભૈયા, શું કરે કે કરલા કરે ભોગવું પડે જરા તો.
મારી બેટી પણ બાયડીઓ ઝારના લગ્ન કર્યા ને તારના માતાના કામમાંથી ઓછા જ નહીં હતા.
હા,
ઘરના આ કામ કરો ને પેલું કામ કરો ને વાહણ ધોવો ને લુગડા ધોવો ને મારે બેટું શું કરવાનું કે આપણે તો ચેવા.
એટલે મારે તો ભણા ધોરણ કે સાર લાખો, ભેંસું તમારે દોવી પડશે, છોકરા કે રાખો, ચા જાવું કે હવે.
હવે મારું બેટું આપણે કરશે શું કે તું પેલા.
અને પાછું કામ ના કરે ને તો છૂટા ઘોણી આવતા હોય ઘરમાંથી.
એટલે આજુ કપાળમાં મને છોડ્યો લોટો વેલા વેલા દાડે ઉજે છોડ્યો તો શું કરું કે હાથ ટાંકા આયા.
એ તાર માથાની મળી છે, શું કરશે કે?
શું કરો છો બાયડીના ગુલામો?
એટલે ભાઈ હાથ પગ ધોવા ફાળતો
એ
હવે આ છોકરાની સડી ધોવે રો છે ની પોલકું પડ્યું ધોવેરો મુને ભાળતો હોય.
એ તો તારી બા બાયડી ધોતી હતી, આ તો હું ખાલી હાથ પગ ધોવા એટલે સાઈડમાં મેલતો હતો આમ.
હવે આ ચાર ને ઉલ્યા અવારા ચડે ઉભો ઉભો હું જોઉં કે ચારે તો પોલકું ધોતો તો બેઠો બેઠો.
અલા એને બાયડી ભણલ ગણલ મળી છે ને એટલે બાપડો થોડુંક કામ તો કરે ને તારે.
તારી વાત કર કે તું તો હવારમાં સડિયું ધોતો તને બૈરાના પગ ખોદતો તો મેં ચાચીને જોતો.
અલા એ તો એ તો મારી સટી હતી,
હવે આ સાના માના રો બાયડીને પહેલથી કાબુમાં રાશી હોત ને તો રોત, અને હવે સડીઓ આખી જિંદગી તમારે ધોવાની જ વધી છે.
હવે તને શું ખબર પડે કે ચમચમ કામ કરવું પડે? તો કરવું પડે. શું કેવું?
કરવું પડે થોડું ઘણું બાયડીને હાસવ હાસવ હોય સારી રીતે તો થોડું કામ માન આલવું પડે બકા.
હા, કરવું પડે.
હવે બાયડીને હાસવાની ના હોય ને એને કાબુમાં રાખવાની. એમ કને કે બાયડીને કે આમ કર તો એમ કરવી પડે. બાયડીને કહે કે ખાવા કર તો પાંચ મિનિટમાં ખાવા તૈયાર થઈ જવું પડે.
તે ના
હોય એમ કહે કે લુગડા ધોય તો બે મિનિટમાં લુગડા તૈયાર થવા પડે. તમારા ગોળ કઈ હું ગુલામ નથી, મારા ઘરે આવીને ચેક કરવું ને તો કરી જાદુ કોક દાડો.
એટલે ભાઈ અમે કાબુ રાખા છે, પણ આ તો થોડું થોડું કામ કરવું પડે. હે, કરવું પડે,
કરવું પડે થોડું કામ કરો તો એને થોડું કામમાં થોડીક હિયારો મળે.
વિયામો મળે એને.
પણ આમાં કઈ કાગરા ને પોલકા તો ના ધોવા પડે ને, થોડું થોડું કામ કરવું પડે. ખાવા બનાવવામાં ટેકો કરો, પોલકા ધોવામાં ટેકો કરવો પડે.
એટલે અમે ક્યાં તારે ઘરે જોવા આયા છે કે તું તારા બૈરા તને ચેવા હાસવે છે, તને મારતો હશે ખોણામાં લઈ દઈને.
અરે કોક દાડો ઘરે આવજો, હું કહીશ ને કે આમ કર તો તેમ કરે, આમ કર તો એમ કરે. તું મારું કીધું ના માને ને તો તો ભોડામાં ઈ છોડીને મારી લાગુ, ખબર છે?
તો ભાઈ છે હમણાં એક દાડો ઉકળ્યો વાંચો તો
ઈ તો તું ચૂક સાખી ગયો તો.
હવે બૈરે મારેલા તેમાં ઘરથી કાઢી મેલ્યા હતા, વળી પાછું માનવા હાલતા નહીં.
ઓય પાછા માનવાય નહીં ચેતા પોતે તો.
હા,
અરે મને હાથ લગાવે ને તો તો દાડે ઉજે સ્ટેશને બેઠી હોય ને રિક્ષા સ્પેશિયલ કરીને પિયોરમાં મેલી આવું, ખબર છે?
હવે તારા કામ જ નહીં.
હવે સાના માના બાયડીના ગુલામો કામ કરો, તમારે આખી જિંદગી બાયડીના ગુલામ જ રહેવાનું છે. મારા કોઈ હાજર જિંદગી જીવો. ઓવે
એટલે ભાઈ તું જાદી અત્યારમાં દાડો બગાડ્યા વગર તારે કઈ ના કરું ને ખોટા અમારા ડખા લખાવે છે. આય ને કઈ.
ઓહો, બાયડી સામે તો કઈ બોલી નથી શકતા, મારા સામે ટણી કરવા ધોવા ધોવા.
તું નેકલ તું નેકલ સાનો મનો. હે લ્યા આ મારો બેટો આટલી મોટી મોટી વાતો કરે રહ્યો, આ હાસનો બાયડી કને આટલું બધું કામ કરાવતો હશે રે?
હા ભયા, હા ઈ તો ભયા ખબર નહીં, પણ આને વાત તો હાસી કરી છે.
આપણે બૈરાના ગુલામ જેવું આમ થોડું થોડું સેટ કરી.
હા સિવાય તો માતાના ના આપણે ના વેલા ઉઠે ને તો માતાના એ વેલનો ભાઠું મોરમ આપણે મોઢાથી નો જવાય ને મોરમ ભાઠું ચડે.
હા, પણ આ મોટી મોટી ફાડીને તો જોશે, પણ એને જે મોટી મોટી ફાડી એવું હશે ને, એને દુઃખ તો હશે ખરી.
કાંક તો હશે. હું શું કહું છું, આપણે જોઈ આવશે ચમચમ એવું જે રીતનું હાસ વેસે બૈરું સાના સાના તો હેઠ જેલે દરવાજેથી ફટાફટ લેજો.
હા હા, તો સાના સાના જો આ ઉપર મોર નેસ ઉભો થોડુંક. એટલે
હા ભાઈબંધ બરોબર બરોબર. આપણા એટલે પૂરા મેણા ના માને.
શું છે વળી બાયડીના ગુલામો?
હું શું કહું છું, આમ તું બાયડીને જે રીતની કંટ્રોલમાં રાખે અમને શીખડાય ને.
હા, ઈ તો બાયડીને લગન જેવા નવા નવા કરે ને તારથી જ કંટ્રોલમાં રાખવી પડે.
પણ ભાઈ અમે કંટ્રોલમાં રાશી હતી, પણ અમારે તો મોટા માથે પડ્યું
હવે તમે તો નવા નવા લગ્ન કર્યા ને એટલે ભોડા ઉપર તેડીને ફર્યા છે, એટલે પાછ પાછળથી ભોડા ઉપર જ ચડી જાય ને.
એ તો છે. પણ હવે તું કાંઈક ટ્રીકાલ ફોડા આવે.
પણ ભોડા હવે ઈ બધું ઓડા ખાડામાં લાશ, પણ હવે કાંક ભોડા સમજાય ને કાંક કઈ રીતનું
ઈ અત્યારે ના સમજવાનું હોય. હવે તમારે છે ને સડિયું ધોવાની બધી આખી જિંદગી, બરોબર? હવે જો ઘરી જો, મારે હજી ઘરી જઈને મારે પગ દુખેરા છે ને, આ તો પેલા જઈને બાયડી કન પગ ખોદાઈશ, હજી પેલું પાણી ભરીને આવશે, પાણી પાસે પગ ખોદશે, પછી પંખો ચાલુ કરશે, ઓશીકું લાઈને હાલશે, હજી પછી નવરાવા હાબુ હાલશે, વહો ઘાસે.
હા હા ભયા, તો અમે જોવા આવો તું ચમચમ કંટ્રોલ કરે એમ તાર ચેડે ચેડે
હા,
એટલે લઈ જાય લઈ જાય લઈ જાય લઈ જાય.
લઈ જાય ફોડા લઈ જાય.
પણ એમાં કેવું ખબર છે, અત્યારે બાયડી જે છે પ્યોર, એટલે કાનૂનો તો રમવા જીશે, પણ હજી પાછી ને મારામાં કાલે ફોન આવ્યો હતો કે મહિના પછી હું આવીશ, એટલે મહિના પછી તમે બે આવજો, બરાબર?
હા, કંટ્રોલ બા. હા,
તો મેં એવું સાંભળ્યું છે કે કાનુડો રમવા જીતી ને બસ ભેગા ભેગા કે પતાઈ રમતી હતી.
એ તો ના રમે, મારી ખબર પડે ને તો તો અહીંયા જઈને મારી લાગુ જાનની ખબર છે એટલી તો મારી, હા મારી ભડક છે એટલી.
આ પણ એને ખબર નહીં હોય, તારી ખબર નહીં હોય. હા,
સારું, તમે અત્યારે ઘરે જો, મહિના પછી આવશે ને એટલે હું તમને બોલાવીશ હો.
એ લઈ જા ને યાર, આમ
પણ અમારે લઈ જાય ફોડા લઈ જાય.
પણ અત્યારે ઘરી છે ને પિયોરજી છે, તમે જો અત્યારે ઘરે, અત્યારે અહીંયા ના જવા, હા હારી મહિનો થઈ ગયું છે.
તો હેડ આપણે અહીંયા જા પિયરમાં.
હે હે
હો, ઘરે તો તમે
હું શું કહું છું, આપણે સાના મના જોઈએ, મને નક્કી કંઈક લોસો લાગે ગપસણો તો ખબર નહીં.
હા બોલતો બોલતો ગપસણો આ રંડી રંડી
હા એટલે
તમારા બેટા ચેડે ચા આવતા નથી ને, પતિને અભળતા ના હોય. આ ટવકો ચમચમ પાડવો, મોડું થઈ ગયું છે ઘરિયાબામાં. આ કરી છો
ભાઈ ભાઈ
હે જાહેરો હેડે ઉપરથી તો મને એમ લાગે છે કે બૈરાને સો ટકા આટલું બધું કામ કરાવતો છે.
એ શું
બેઠા છો? ચમ તડકે બેઠી? ઓલા સાઈડે જઈને બેસ ને પંખો ચાલુ કરીને ને ચપડી છોકરાની સડિયું ને હડિયું લઈ હેડ ધોવરું. આ તો ગામ ગુસાથી ના જોઈશ, મને બીક લાગે છે. લઈ સડિયું લઈ.
કોમ આમ કરી રહ્યા છે હતા નહીં? આ બધું ચૂલામાં પાડ્યું છે ને, બધું કોણ કરશે કોમ?
એ તો
રખડવા જતું રહેવું છે બસ, બીજું કશું નહીં કોમ બોમ કરવાનું. આ પેલા પૂડો કરવાનો છે, ચા બનાવવાની હતી, માર પગ દુખે છે, માર પગ કોણ દબાઈ આલશે? કશી ખબર જ નહીં પડતી. હેલો આવી કોમ કરવા માંડ્યો.
પણ પણ મારી જાન તું રિશેષ ગુસ્સે ના થઈ તો તારે પગ ખોદી લાગ.
કોમ કરવાનું છે કે નહીં?
અરે હાલત ઉતાર, તું ઘડીક પંખો ચાલુ કરીને હુઈ જા વરી. ગુલા લાચકું વરા, તારે હારું સા બનાવીને લાવું, પછી ખાવા બનાવી નાખું, તારા લુગડા ધોઈ નાખું. ચિંતા શું કામ કરે ગાડી તું?
હટ કરી નાખજો, નકર મારથી ભૂંડું કોઈ નહીં હોવે.
હારું હેડ, તું ઘડીક હુઈ જા વરી, તો તું થાચી છો.
હા તો જો કોમ કરતા હોય, પૂડા નાખતા હો બેહોન.
બૈરો
હા વળી
આપણને તો એમ હતું કે મારો બેટો અરે હાસનું ઓલું
હા એટલે એ તો ફાડતો તો મોટી મોટી.
આવડી આવડી ફાડે છે,
હા ચો કળશે છૂટો ભોંડા છોડે બૂટ હે હે પક્કો દે પગ પક્કો દે
બૂટ સાડ્યું બૂટ જો જો
એટલે બૂટ. હા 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 ઊભી રે.
એ બહાર આવવા દે, બાર પછીની વાત.
બા હાથ હાથ હાથ.
આપણે પેલા ફેશન પૂળા લાખવાના તને લા સીધા. હવે ઘડીક હું આરામ કરું,
આ પગ તાર કાકો દબાવશે,
પણ પગે માર દબાવવાના.
દબાવ પરા.
આ બૈરું મળ્યું છે કે આફત મળ્યું છે શિખર?
આના આવા જઈને પેલા પેલા કપડા ધો પરા.
હા હેડ, હવે તારે પગ દબાઈને બસ
અને હા, મારો ઓલા ચા બનાવીને લાવજો.
હારું ચા બનાવીને લાવું.
હા, અને પછી હે ને બજારમાંથી શાકભાજી લેતા આવજો. આપડે ખેતરમાં તો કશું ઉગાવતા નહીં, કટલા પડે છે હુવા તાણ.
પણ તારી હેરઠામાંથી પાર આવે તો ખેતરમાં જઈને કાંક ઉગાડું કે?
હા તો હવે જો હેડો, પેલી કપડા આપડા ધોઈ નાખો, પછી મારા માટે ચા બનાવી લાવો ને પછી બજારમાં જઈને શાકભાજી લેતા રાતે ખાવાનું તમારે બનાવવાનું છે, યાદ છે ને?
પણ થોડોક પ્રેમથી તો બોલ, તારો ઘરવાળો છું તારી. હા તારે જી કેવું કે ખાલી હું તો મજા કરું, તારે તારે જી કેવું કે છે ગાલી બોલવી તો બોલ.
હા હા બસ તાણ હેડો રેકડો અહીંથી.
હા
હા વળી
હે
એ હું શું કહું તને, આ કાયમ કાયમ તું પગ દબાવવાનું કે છે એના કરતા તું હુઈ જા વળી ને એક દાડો ગળું દબાવ એટલે
શું ગળો મારું દબાવશે? ઓવા તમારું ગળું દબીને મારી નાખ્યો. ઓવા આ તો ખબર નહીં.
વાહ વાહ હાવજ વાહ.
વાહ હાવાજી વાહ, મારો હે જબર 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 કાબુ કરે હો તું ભાઈ,
જોયું ને બૈરાને કેવું કાબુમાં રાખો.
તું બે ગુજરાતમાં હાવજ ગયો.
જબર હાવે.
હા હા
હા હે ભયા
હે અને આમ બોલ્યો તમે ઓલા ભેંસને પૂળા લાખવા જતી ખરજ બીજી કઈડી નથી ને?
એ તો ભાઈ લાખવી પડે, આપણે કામ ના કરે તો કોણ કરે?
આને આમ તો તું મોટી મોટી વાતો કરતો હતો, ઝીકાવતો હતો. હે
ઈ તો હવે શીખાવવી પડે, ટાઈમ ટાઈમ ની વાત છે ને.
આમ છે બૂટ બૂટ બાજુ નહીં ને દુખાવો થતો છે ને?
હે
ના ના, ઈ તો ખાલી અમે શીખતા તો મારું શરીર મજબૂત થાય ને
હા,
સા મેલીન પાયો તો કે નહીં આમ
દૂધ લેવા જુરો ભાઈ. હવે
ઓછી ફાડતા હોય તાર.
તો છે ને માપે રહેવાનું, આમ શેર થી ના રહેશો, શિયાળિયું થઈને રહો ને તો આ બધું ના કરવું પડે.
હા, અમે તો ભયા કામ જ કરે, તમે કોઈ સંપલ ને જોડો નહીં ખાતા પાછું.
હા, સંપલ ને રોટલા ખા, કામ કરી લેવું સારું પાછું.
હા, કામ કરી લેવું હારે એના કરતા ભયા.
હા,
એટલે મેં તમને ના નથી પાડી કે તમે ચેડે ચેડે ના આવતા, શું કેમ હેડ્યા આયા?
અમને શક તો હતો જ તારા ઉપર, તું એ રીતની વાત કરતો હતો ને એટલે.
હા
એ હું શું કહું હવે, તમને સોગન છે મારી હો, તમે આ વાત કોઈને કહેતા ન હો ને, તમે બેનક મારી ગામમાં આબરૂ શું રહેશે?
હા, ના ના, ખાલી પાંચ મણ કે છે, બીજો કોઈ નહીં કહે.
ના ના, ખાલી એક જ ઓલા ભુરિયાને કે છે અમે
એને કોઈ એના કરતા આખા ગામને કહેતું પણ એને ના કહેતા પૈસા ઈ તો બાર ગામમાં જઈને કી આવે છે.
કોઈ, એટલે તો વાત કહેવાની કીધી.
એ હું તમને એક એક જોડી નવરાત્રી લુગડા લઈ આલીશ ના,
એક એક જોડી નહીં, એક એક જોડી નહીં, પાંચ પાંચ જોડી પછી ના, પાંચ પાંચ જોડી બૂટ અને ઘડિયાળ.
પણ ત્રણ ત્રણ જોડી લઈ આલીશ. હારું એટલું લઈ આલીશ, પણ મહેરબાની કરીને ભુરિયા ભુરિયા સુધી વાત ના જવા જતા હો ને.
ઘડિયાળ ઓલા સાગરભાઈ નથી થરાવાળા, એ કંથી લેવા થયો પાછી
અહીંયા ડિલિવરી ઓરિજિનલમાં ઓરિજિનલ કહેતા હોય ને તો હાલે ભાઈ આ એ ઘડિયાળ તને આલુ રી પહેરવા તારી
ઈ રહ્યા છે. આ અમારે પહેરેલ નથી જોતી, અમારે નવી દુએ.
હારું નવી, પણ કહેતા ને હોય ને કોઈ આ બાયડીની વાત મારે તમે જોયું ને કેવી છે.
પણ એ ભાઈ ખરેખર અમારે તો હજી ખાલી ટેલર હતું, પિક્ચર તો તું રમે હો ભાઈ, મજા આવ્યો.
બાકી આઈ મજા હો, હા મજા આવે.
એમ
પણ તે ઓલા સંપલ ને ઓલા બૂટ આયા છે ને સાહેબ,
કડીક કડીક પોડું ઈ શું વાત લાઈન મેલો હવસમાં, હારી વાત કરો કને.
હે ભયા, આમ તમારે કાયમ આવું હોય?
ના આ તો કોક કોક દાડો પિક્ચર ચાલુ કરે, બાકી કાયમ તો
અને આ કાનડો રમીને ચાલ આવ્યો
ભાઈ એ આપણે બધી વાતો પસે કરશે. બાડીએ દૂધ લેવા મેલ્યો છે ને જો ટાઈમ છે ઘરે ને લઈને આવે ને તો વળી તોકે ને તોકે મારે કૂટશે, બીજું કાંઈ નહીં.
વાહ ગુજરાતના હાવજ, વાહ વાહ.
ભયા? મારે લુગડા અધૂરા પડ્યા હેડો.
હારું તું એ જા,
મારે છે ને હજી કચરા પોતા કરવાના, હું જઉં ભયા, મોડું ના થાય.
હા તું એ કર, હું દૂધ લેતો.